આખો દેશ અને તમામ રાજ્યોની સરકારો ભ્રષ્ટાચારમાં રાચી રહી છે અને તેના કારણે તમામ સરકારો લોકપાલની નિમણૂક કરવાની વાતમાં પાછી પાની કરી રહી છે અને તેના કારણે લોકપાલનો મુદ્દો સદાય ચર્ચાનો વિષય બની રહે છે. જોકે વડગામ તાલુકાના અંતરિયાળ એવા નાનોસણા ગામના લોકોએ દેશની સાચી લોકશાહીનું નિર્માણ કરવા માટે લોકપાલની રચના કરી છે.
અમારા ગામમાં લોકપાલનું આયોજન આશરે બે એક મહિના પહેલાં ગ્રામ સભાનું આયોજન, ગ્રામ સભા બોલાવેલી. એમાં મને એવો વિચાર થયેલો કે સમજી લો કે કોઈ પણ પ્રશ્ન ગામમાં ગામમાં સોલ્યુશન થાય એ માટેની વ્યવસ્થા જો ઊભી કરવામાં આવે તો સો ટકા આપણે લોકશાહીનો સાચો અર્થ આપણે હર કરી શકીએ.
ગામના સારા વહીવટ માટે અને ગામના સર્વાંગી વિકાસ માટે ગામ લોકોને સાથે રાખવાના ઉમદા આશય સાથે લોકપાલની રચના કરાઈ છે, જેમાં ગામ લોકોની ઈચ્છા મુજબ વિકાસ થાય તે માટે અત્યાર સુધીના ગામના ભૂતપૂર્વ સરપંચોને લોકપાલના સભ્ય બનાવાયા છે અને તેમના અનુભવોનો ઉપયોગ કરીને LOKPAL COMMITTEE વિવિધ નિર્ણયો લે તેવું આયોજન કરાયું છે.
આ અમારા NANOSAN ગ્રામ પંચાયતના અંદર આ છેલ્લા બે મહિનાથી લોકપાલની જે નિમણૂક કરી છે એમાં બહુ સારું અને સારું રહેશે એમ. અને ગમે તે ઝઘડા હોય કે મન દુઃખ લોકોનો હોય તો બધા મળીને એનું નિરાકરણ લાવે છે અને સરસ રીતે આમ સરસ રીતે લાવે છે એમ.
સામાન્ય રીતે ગ્રામ પંચાયતોમાં વિકાસના કામોને લઈને વિખવાદ થતા હોય છે, જ્યારે આવા કામોમાં ગેરરીતિ પણ મોટા પ્રમાણમાં થતી હોય છે, જેના કારણે ગામનો વિકાસ અટકી જાય છે અને ગામમાં થતી નાની મોટી તકરારો કોર્ટ કચેરી સુધી પહોંચતી હોય છે. ત્યારે નાનોસણા ગામની LOKPAL COMMITTEE આવી તમામ સમસ્યાનો અંત જાતે જ લાવે છે અને તેના કારણે નાનોસણા ગામની એકતા અને ભાઈચારો અકબંધ છે.
ગામમાં જે જે વિકાસના કામો થાય છે તેમાં લોકપાલશ્રીઓની દેખરેખ હેઠળ થાય છે. કોઈ પાણીના પ્રશ્ન હોય, કોઈ ડેરીનો પ્રશ્ન હોય, કોઈ જાહેર પ્રશ્ન હોય તો LOKPAL દ્વારા તેમનું સોલ્યુશન કરવામાં આવે છે. બીજી એક બાબત અગત્યની એ છે કે આ ગામ એક બનાસકાંઠા જિલ્લામાં LOKPAL GUJARAT રાજ્યમાં બનાસકાંઠા જિલ્લાનું વડગામ તાલુકાનું એક છેવાડાનું ગામ છે. તે છતાં બી લોકપાલની પ્રથમ જે આ નિયુક્તિ કરવામાં આવી છે ખરેખર ખૂબ જ સારી વાત કહેવાય, ગર્વની વાત છે.
માત્ર ચૌદસોની વસ્તી ધરાવતા નાનકડા એવા નાનોસણા ગામના લોકોએ લોકપાલની રચના કરીને સાચી લોકશાહી પ્રસ્થાપિત કરી છે. ત્યારે આવી લોકશાહી ખરેખર દેશમાં ક્યારે આવશે તે તો એક સવાલ છે. જોકે આ નાનોસણા ગામ દેશ માટે ચોક્કસ પ્રેરણારૂપ છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, V T V, Palanpur.